હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. તમે સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. અટાણે વાગ્યા હે બાર. મેં વઘાર્યું હે શાક સરગવાની શીંગોનું. તો શાક વઘાર નાખ્યું હે, કામ બધું કરી લીધું હે અને જોઈ આવીએ કે હવે તુબા શું કરે હે. આપણે તુબાને બહુ બોલાવી હે નહીં, કેમ કે પાછા આપણે બોલાવીશું ને તો રેમતે સડી જાય ને તો કહે કે મને લઈ લે, મારે હજી ઘડવાનો છે રોટલો. ને ઈ હમણાં છે ને હંકુડીને રમત યાર ને થઈ ગઈ ને તેને આપણે હાથમાં લઈને બેઠા રહી ને તો એ નકર રોવા મળે. તો મેં હમણાં છે ને એને ઘોડિયામાં નાખી અને રમતી હતી ને તો હું ફટાફટ વઘાર નાખું શાક અને ઘર નાખું રોટલો. ને આહાના ગઈ છે ભણવા, તો એ હવે આવતી જી છે. હવે આવતી તા નહીં હોય, પણ ખાલી કહી દીધું આવી છે ત્યાં એક વાગે. મારું શાક પાકે છે. ને આજ હું હે ને બનાવવાની હું પેડા. પેડા આવી ગયો છે માવો, કાલનો લઈને મૂકો મૂક્યો હે. કંદોઈની દીકરી રહી છે હું ત્યાંથી, મને તો જાણે કેમ બધું રાંધતા આવડતું જ હોય. તો માવો લઈ આવ્યા હે, હવે બગડે કે સુધરે કે જીવા થાય એવા પેડા કરવાના હે આપણે. તો આજે આપણે બનાવશું પેડા. અટાણે ટાઈમ જડીએ, શાક રોટલા થઈ જાય ને જો તુબા રીહે ને તો વાઘરી કરી, નકર પછી હકેલીને વીટોરીને મૂકી દે, પાછું હતું ને ત્યાં ફ્રીજમાં, ને પછી બન કાં હે ને હું બનાવી રોંઢે. રોંઢે હે ને એ ચીક ફૂટી ગઈ એટલે અટાણે કંઈ નક્કી ના હોય, રમવી તો રમે, નકર આઘડી ઉપડે તો ટે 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 ચાલુ થઈ જાય તો રીએ નહીં, તો પાછી કામે બધું મૂકવું પડે મારે. તો જો શાક મારું પાકી ગયું હે અને રોટલો બને હે, બની ગયો, બને હે નહીં બની ગયો હે. ને જો હું તમને દેખાડું કે મારો રોટલો કેવો ફૂલો છે.
આમ તો ફૂલતો ને જ, આજ વળી ફૂલ્યો ને તે હરખાણી હતી. હું ઘાલ તમને દેખાડી દઉં કે મારા રોટલા ફૂલે છે. એ ભરાઈ ગયો, ભરાઈ ગયો. કેવો રોટલા દગો દીધો લે. ભરી ગયો, ભરી ગયો, ભરી ગયો, ભરી ગયો, ભરી ગયો. વાંધો નહીં, થોડો ખેતી ખાઈ લીધો, બળી જતો હોય તો. હરખાણી હતી કે રોટલો ફૂલો તે હું હાલો તમને દેખાડું, દેખાડવાનો હે રોટલો જ બળી ગયો. મારા આવા હોય. હાલો, અમારી બેને ટહુકા કરે હે, ઉઠી હે જો. હા, હાલો આવું હો.
પપ્પા કઈ કઈ દે, પપ્પા ભટકી ગયા.
લે
ચાલો એ હા.
આવ્યા ભેગો હેડીનો રસ.
ચાલો,
બે લેવા ગયા તા ને ત્રણ લઈને કાં આવ્યા?
હું તો લઈ લેવા દેવા ત્રણ.
મારી દીકરીનો ના લઈ આવ્યા, તુબાનો.
એ અરે, તું બાનો તો હે. તું બાનો બધા વાળો હે.
ચાલો, મસાલો કરી નાખો,
તું બાનો તું જ લઈ આવ્યા હે.
મસાલો કરી નાખો.
મસાલો બધી જ નાખો, નાખી દો બે બે ચમચી.
ઓહો, બે બે સમજી બે
ઉનાળો આવ્યો, ઉનાળો, ભર ઉનાળો. આના ખાઈને હેડીને રસ પીવે, નકર તું ખાય નહીં આગળ.
એ ખાવા એમને ન રખાય, ફ્રીજમાં ના રખાય.
મમ્મી, તારમાં નાખું?
હા, મારે નાખવો જોઈએ ને, હું થોડી વાહે રહું કઈ. હાલો પી લ્યો ને પછી ખાઈ લઈ નિરાંતે.
હું પેલા કપડે ચેન્જ કરતા.
મજા.
હવે બકી લીધો ખુશીથી
મારી દીકરી કેવી ડાઈ છે, કોઈ માગે ને આનતા આવ્યા ભેગું, મમ્મી આ લેવું ને ઓલું લેવું.
એક જ
હમ લસ પીવો તાલે? શૈલીનો લસ પીવો? એ પીવો? હા, કેટલા ગ્લાસ? એક ગ્લાસ, બે ગ્લાસ, કેટલા ગ્લાસ પીવા છે તારે? હે ઓલા ફિલ્મ નતા આવતી, કિતને આદમી ધ, કિતને ગ્લાસ પીને તુજે, એક યા દો,
પેલા એક તો પીવડાવો કેતા.
કિતને આદમી ધ.
એ એ
હવે તો પાકું રસ જ પીવું.
હાલો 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 હાલો.
આવી ગયા જગાએ નહીં? હા
એ મેવાણા કરે ને પછી હે ને દાખલો પડે.
હે એમ કે મમ્મી, એમ કે ને કે તો કાંઈ નથી આ એવાના.
હે
હા મોટી થવા દો હજી.
મમ્મી રોવે હે ઈ તમે સારું રાખો ખાલી.
એ સાની રહી ગઈ જો.
એક જ તારી જો. એ તબા, એ તુબા, કેનું કાનુ
હાલો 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 જઈ લે તો બંધ થઈ ગઈ જઈ.
કાનુ જો કે આગળ
ના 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 હાલો.
कानू बसंती इन कुत्तों के सामने मत नाचना,
હા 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 તું બા.
अपने पांव रुकने नहीं चाहिए।
હમ હાલો તો હાથ પગ ચાલુ થઈ જાય. જો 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 હાલો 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 હાલો
એવડા એવડા બધું સમજે લે.
હાલો બસ તું બા નહીં
પકડ વધારે નાખો છો.
બસ બસ.
છાસનો મસાલો રસમાં જીકો
એ છાસ એ આ બધીમાં હાલે મસાલો.
ઓ ઓરોવલ.
છાસમાં એ એ
આ હે ને, આ હે ને, આ દહીં ને આ છાશનો મસાલો નાખીએ ને માખણ મની જાય.
છાસમાં, લચ્છીમાં, રસમાં નહીં તું બા
હવે માખણ જ કરું.
હા, તાર પપ્પા છે ને આપણે મારી દીકરીને બગાવી જ લે. હા
બધે હાલે.
આ મારે ફિલ્મ જો ક્યાં સુધી છે મારે?
તો જો વાગી ગયા દસ ને અમારે બનાવવા છે માવાના પેડા. તો માવાને કટકા કરી નાખ્યા હે. તને કયો ને હું આવે
આ પેલો ગટ કરી દીધો છે.
ને મેં હે ને આગળ માવો સાયખો તો તે એનો હે ને સ્વાદ કંઈક અજીબ પ્રકારનો હતો, ખારો મોરો.
આ તો એક મિનિટ, આમાં તો સાકું પડીએ પાછું.
હમ આના મને હે ને કંઈક થાય હવે કેવી છે જતા ધરાર મોઢામાં નાખી દે. ટીકાનો સ્વાદ મોરો ને તીખો, મોરો ને તીખો તો કામ ખારો
હાલો.
ખારો ને મોરો મોરો છે. નાને જો હું આવે લઈ તારા મોઢામાં નાખ દો. હાલે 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 ના તું ખા, તને ખબર પડે ને કેવું છે.
હું ખાઈ આવ્યો.
મેં માવો કોઈ દી સાયખો નતા, પેલી ફેરે સાયખો કે કેવો કેવો હોય ત્યાં ખબર નહીં કે અજીબ જ હતો. મારી દીકરી બે કાસો માવો ખાઈ લીધો. અમારે બનાવવાના છે આજે આના પેડા.
કાજુ
મેં કોઈ દી બનાવ્યા હે નહીં, કેવા બને હવે અખતરા કરીએ હે. મમ્મી પેડા કેવા બનાવી ગયા હા ના?
કી
મમ્મી આ માવાના પેડા કેવા બનાવી, અસલ કે ગંધારા?
ખબર નહીં વાત આગળ
બનાવે તો જોઈએ ને તો ખાઈએ કા.
હા, આગળ જોઈએ કે હું થાય આગળ.
આગળ કઈ નહીં થાય, આગળ પેડા કરવાના હે. તુબા નાકડી હુબરાવી ને દહ વાગ્યા હે તો મેં આખી કીધું
અરે હું તો જાઉં હો.
હા તું જા, હું આગળ આવું. આ ઘરે જે જે હોય ન જાતી ને બનાવવાના છે પેડા. તો હાલો ધીમે ધીમે શરૂઆત કરી દઈએ. મોબાઈલમાં ઘોકા માર્યા, બે ત્રણ જણાને પૂછ્યું કે પેડા કેમ બને, પછી યુટ્યુબમાં સર્ચ માર્યું ને હવે આપણે ફાઇનલી બનાવવા જઈએ છે. હવે ખબર નહીં કેવા બને પેંડા, માવાના પેંડા બનાવવા છે આજે.
એ ફૂડે તો જતા ગયા. આગળ એને આમ લીધું નહીં, ગરમ ગરમ આમ આમ જાય બીજું.
વાહ, પપ્પા દીકરાના પેંડા, વાહ.
આમાં છે પેલા જો જો આમ કરીને આમાં કરી નાખો.
એ ચકુના પપ્પા પેડા બનાવે. હા હા, તુબાન નથી ગમતા, તુબાન પેડા નો ગઈમાં. પેડાને જોઈને તુબાઈ રોવા માંડી.
હા,
એટલે
દુકાન તો નથી, અમે કારીગર હતા.
હવે તમને દુકાનનો શું કહેવાય, પેડાની દુકાનનો અનુભવ એટલો બધો.
હમ એક દૂધના પેડા ના આવડ્યા, બાકી બરફી બરફી બધી આવડી ગઈ.
કંદ કંદોઈની દુકાન હતી એમ ને, તો અહીંયા જેટલા પેડા બને રૂપારા.
હમ આમ જો, આ જોઈ, આ બકરી વચમાંથી ઉપાડે. લ્યો, જોઈ લે, તોડી નાખ્યું.
તો પેડો તોડી નાખ્યો.
હાલો, આમાં જગા જ નથી, આની બીજું લઈ આવજા.
હા, એમાં જગા મલકની હે ડીશમાં રોગે રોગે ઠામ મૂકે ને બગાડે.
આમ આમ લાઈનમાં આમ ગોઠવી દે, થઈ જાય.
હા, લાઈનમાં ગોઠવી દેવા. હવે ઉપડે તઈ હાસવી.
આની મારા દીકરી જ્યાં ઠંડુ ના થયું ને.
થાળીમાં જગા મલક હે પણ પેડા ઉપડે તઈ હાસુ. હવે ઘર આખા એટલા અમે પેડા કરીએ હે.
સારો તો ખરી પણ હવે આમાંથી કાઢ.
આહાના આહાના પપ્પા ને તુબા ને શિયારે શિયાર બેસી ગયા પેડા વણવા.
I'm falling fast, sitting here praying that this night's gonna last.
પેડા વણી વણી ને થાળીમાં.
You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.